હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બહે ડાયરાની. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જો કે અટાણે વાતાવરણ જોતા હતા કોઈ પણ મજામાં નહીં હોય, કારણ કે હે ને માવઠાઈ મસ્ત એવી રંગત જમાડી અસલનું આવે મેર ઉપારો અસલ જ કહેવાય. વરહે એટલે વાણી કંઈ આડા હાથું તો દેવાય નહીં કંઈ. આવો બધો મેં વરહે. અમારે સાઈડના પૂરા ખેતરમાં પીડા પલરાઈ જાય ને બીજા બધાની માંડવ્યું ને એમાં બહુ જાજે નુકસાની જાય. અમે તો પૂરા ફેરવે નાખ્યું તો પણ સુકાઈ જાય હે, પણ આ જો આ બધું છે ને માંડવ્યું ને મોગટું ને બધું બગાડી છે. સારો એવો વરહે જો ધંધુડા થેગા ચાલુ. હા, તે ફૂલ ફૂલ થઈ જાવે ને એને કામ ન્યા. અરે રીલમાં આવ્યું તો એને જે હાલો ખેડૂની જાનમાં જઈએ એવું હે, તે આ જાનમાં આવ્યો. અમારી ન્યૂ યરની રંગોળી હતી હજે રાખી હતી, પણ આણી હે ને આજે હા ઓલું ભીત ચિત્ર ટાઈપનું બનાવે દી આખો કલરિંગ ની હજે. ને અહીંયા જો અમારી હીર પણ ઘુમરા મારે, મેં વરહે એટલે ઠેકું મારે જા એ જોવા આવે. મેં
હમ.
બપોરે બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી ઘરમાં ને ઘરમાં રહેવાનું. કઈ સાહેબ
આવા મેનો કઈ બહાર નીકળાય કઈ?
એની આજ મોજડી આવે ગઈ. હવે બધા ઠેકું મારે હતી
બાબા તો માથે છટી રે.
ન્યા કા નીકળ્યા અહીંયા બરાબર ત્યાં આવે એ બધે સાહેબ એવું કામ થાય બધા ખેડૂતોનું
કઈ નઈ થાય, મેં થાહે હમણાં બે ચાર દી એવું હે, બીજું તો કામમાં કઈ થાય ને.
ભેગું કંઈ થાય એને જ ને હાથમાં આવે એને જ બહુ જાજુ.
હમ કઈ વરહે કઈ કામ કરવું બીજું તો.
હા, ઉપાડે લીધી છે એના મોગોટાના પાંદડા ફેરવે નાખીએ ને નહીં ઉપાડી હોય એની જમીનમાં જમીનમાં ઉગે જશે. જો કે એવા તો કોક હે કે જેને નહીં ઉપાડી હોય, બાકી ઉપાડી તો બધાય નહીં હે. એટલે મોગોટાના પાંદડા ફેરાઈ જાય અને માંડવી કાળી પડી જાય. તે આ નવસો રૂપિયા ભાવ હતો ને આઠસો સાતસો રૂપિયા ભાવ એવો દીહે સરકાર. સરકારની ભાઈ કઈ પેટમાં દુખે એવું છે નહીં, આમાં ખેડૂને જ ઉપાધિ છે ને આણી ઉપાધિ જો આણું ખાવાનું ભીંજાઈ જાય એટલે એટલે કે આ મૂંગા પ્રાણીની પણ ઉપાધિ. પણ અટાણે તો જો કે એની હજે કંઈ ઉપાધિ છે નહીં, ખાવાનું બહુ હોય નહીં તે એવું બધું છે. બાકી ત્યાં સાની વાટ જોઈને બેઠા કંઈ
હવે ચા પીએ, બીજું તો કામ.
તો થાય તો પીએ ને આ રીતના કંઈક જામ્યો હજે તાઈ
હમ.
સાથે ગો સાહેબ બંધ થવાનું નામ લેતો બેતો હે નહીં કંઈ. બપોરે બે વાગ્યાનું કન્ટિન્યુ ચાલુ જ છે. ધંધુડા વરહે હાવ જોતા ખરી.